આપણી બેન, આપણી બેન, કોંગ્રેસ. આજે બનાસકાંઠા લોકસભાના ચૂંટણીના સંદર્ભે ટડાવ મુકામે જિલ્લા પંચાયત ટડાવના ગામે આપણા ઉમેદવાર ગેનીબેન ઠાકોર સાહેબ, આપણા બનાસકાંઠાના પ્રભારી ઠાકોર સાહેબ, રાધનપુરના પૂર્વ એમએલએ સાહેબ રઘુભાઈ સાહેબ અને મંચસ્થ મહાનુભાવો, બધાને મારા વંદન. હું હવે ટૂંકમાં કહું ભાઈ, હું અને અંબારામ બે ભાઈ ભાજપમાં હતા, પણ અમે ઘણો રેત ખોદ્યો, પણ અહીંયા રેત ખોદાયો. બાકી નાગજીભાઈ ને રૂપસીભાઈ ને વારા ફરતી એક માળથી બીજે માળ વારો નથી આલ્યો. પરબતભાઈ વખતે 13 ટુકડી હતી, આમ તો હાથનારી નામ પડ્યું હતું, પણ એ હવે 13 છે. એ 13 ના હજી પરબતભાઈના ખોનામાંથી શંકરભાઈ પાસે બીજાનો વારો નથી આપવા મારા ભાઈ. અને અહીંથી ક્યારેક ગાડી હટતી છે, તમે ક્યારે એસી ગાડીનો કાચ નહીં ખુલ્યો હોય ભાઈ, કોઈ નહીં બેહારી હોય. મારા સાહેબ ગુલાબભાઈ સાહેબ, હેમા બાપાનું હું યાદ કરું કે માલધારીનો દીકરો રાતના અશારા થતો હોય અને સાહેબ જાતા હોય ને સાહેબ કે બેટા આયરો પેલી બકરી હોય ગાડરો હોય તો પેલી બિહારે ભાઈ. આ ધરતીના નેતા, ગ્રાઉન્ડના નેતા છે, ઓલા આયાતન ભાડોતી નેતા છે. પરચો બતાવવાનો છે અને બધું આવે લીધો પણ વોટ મત દેદો, આટલું કહું છું. રેડી? બીજું ડેરી વિશે મૂકું. પાસેના ગામમાં ઢીમણ ધરણીધર નાથ સામે શંકરભાઈ વખત બોલ્યા હતા કે હું એક ડેરીનું છાશનું ટેન્કર મોકલી, કોઈ ધાર્મિક કાર્યક્રમ હતો, છાશ ભૂલાઈ હતી, ભાઈ ભૂલ્યા છે, થરાદ ભૂલવાના છે અને બનાસકાંઠામાંથી હકાલપટ્ટી કરવાની છે ભાઈ. આ પણ તમે ધ્યાન રાખજો. ડેરીમાં ભરતી થાય છે, અનલીગલી થાય છે. ડેરીમાં ગલબા નામ કાકાના નામનો ટ્રસ્ટ ખોલ્યો છે. જે છોકરા ભરતી કરે છે ને એનું કાયમનું ભવિષ્ય નથી. જે આગેવાનોના છોકરા લે છે, ગરીબ વિધવા બાઈ હોય, જે કોઈ ગરીબ બિનખેડૂત હોય, એને કોઈ નોકરી લેતા નથી. એમના મળતિયા, એમના હગાવાલા. બીજી હું વાત કરું કે ડેરીની અંદર જે પદાધિકારી હોય, ડિરેક્ટર હોય, એનો લોહીનો સંબંધ હોય, સહકારી કાયદા અનુસાર ભરતી ના કરી શકે એવું કાયદામાં લખેલું છે. છતાં રાયમલ ચૌધરી, એમના બાપા પણ ડિરેક્ટર હતા, રાયમલ ચૌધરી ડિરેક્ટર, એમનો ભાઈ હેલ્પર વાયરમેન હતો, અત્યારે ઝોનલ અધિકારી બનાવ્યો. એમની દીકરી નોકરી કરે, એમના ભોણેજ નોકરી કરે, એમના પૌત્ર નોકરી કરે, એમના દીકરા પણ નોકરી કરે.
અને બીજું નંબર ઢેમામાં આજા વોકા, અજા વોકાના ગોધા પરિવાર, શંકરભાઈએ ગોધા, હું કળબી છું એટલે ઓળખું, બીજા કળબી ન લીધો. અને ઢેમામાં ભગવાનભાઈ ગોધા પ્રોફેસર હતા, વડગામમાં એ શાળાના આચાર્ય હતા, એમને કોઈ કમી નથી. પાંચ છોકરા ત્યાં નોકરી. કેમ ઢેમાના બીજા જાતિના કોઈ ભરતી ના કર્યા? આ બધું બોગસ છે અને હટાવ દો. વધારે કહેતો નથી. વંદન, વોટ આપજો અને બોલ્યા છેલ્લા માફ કરજો. ધન્યવાદ.